અરવલ્લીના મેઘરજના રેલ્લાવાડા પંથકમાં હડકાયા કૂતરાનો આતંક સામે આવ્યો છે. જી હા, મેઘરજના રેલ્લાવાડા પંથકમાં હડકાયા કૂતરાએ 7 લોકોને બચકા ભરી લીધા છે. 7 લોકોને બચકા ભરતા લોકોમાં દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે. હડકાયા કૂતરાના આતંકથી લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. રેલ્લાવાડા પંથકમાં કૂતરાએ આતંક મચાવ્યો છે. ઈજાગ્રસ્ત દર્દીઓને ઈસરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર અપાઈ. જી હા, રેલ્લાવાડા પંથકમાં કૂતરાનો આતંક જોવા મળી રહ્યો છે. હડકાયા કૂતરાએ આતંક મચાવી લોકોને નિશાન બનાવ્યા છે. 7 લોકોને શ્વાને બચકા ભર્યા છે, જેના લીધે લોકોમાં દહેશતનો માહોલ જોવા મળી રહ્યો છે. હડકાયા કૂતરાના આતંકથી લોકોમાં ડરનો માહોલ જોવા મળી રહ્યો છે. લોકો પોતાના ઘરમાંથી બહાર નીકળતા પણ ડરી રહ્યા છે. ઈજાગ્રસ્ત દર્દીઓને ઈસરી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સારવાર આપવામાં આવી.